ગુજરાતમાં જ્યારથી નર્મદા કેનાલો બનાવવામાં આવી છે ત્યારથી નહેરોમાં પાણીને તૂટવાની સમસ્યા યથાવત છે. કોઈક જગ્યાએ પાણી ઓવરફ્લો તો કોઈક જગ્યા પર ગાબડું જેવી સ્થિતિ સર્જાતી હોય છે. આ સાથે જ કોઠાવ માઇનોર કેનાલ કે જે તરવા ગામેથી નીકળે છે, ખેડૂતોના જણાવ્યા મુજબ આજ દિન સુધી પાણી આવ્યું જ નથી. પ્રજાના લાખોના ખર્ચથી તૈયાર થયેલ કેનાલ શોભાના ગાંઠિયા સમાન ભાસી રહ્યું છે. તંત્ર દ્વારા વહેલી તકે આ નહેરની સમસ્યાને હલ કરવામાં આવે તો નહેરનો સાચો ઉદ્દેશ સાર્થક થાય અને ખેડૂતોને નહેર થકી સિંચાઈનો લાભ મળે તેમ છે.
બરોડા જિલ્લાના કરજણ તાલુકાની અંદર વેમાર ગામની અંદર આ કોઠાવ માઇનોર કેનલ છે, જે સૌથી પહેલાંમાં પહેલી બનેલી, પણ આજ દિન સુધી આ કેનલ કોઠાવ માઇનોરની અંદર એક ટીપું પાણી પણ આવ્યું નથી. ભલે કદાચ એમના ચોપડા આવી ગયું હોય, પણ આની અંદર એક ટીપું પાણી કેનલમાં આવ્યું નથી.
આ કેનલ ક્યાંથી ક્યાં જાય છે?
આ છે તરવા સીમાડો, વેમારના તરવાને વચ્ચે જે સીમાડો છે ત્યાંથી નીકળે છે અને અહીંયા વેમારે પૂરી થાય છે.
કેટલા વીઘા જમીન આવેલી છે આસપાસ?
લગભગ આઠસોથી હજાર વીંગા જમીન આવેલી.
એમાં સિંચાઈનો કોઈ લાભ મળે છે?
પાણી સાહેબ આવ્યું નથી તો શું કરવાનું? સિંચાઈનો લાભ કેવી રીતના મળે?
જે તે સમયે આ બાબતે કોઈ રજૂઆત ગ્રામજનો દ્વારા કે એના દ્વારા?
ગ્રામજનો દ્વારા રજૂઆત મૌખિક કરી હતી અને લેખિત પણ કરી હતી, પણ એનો કોઈ નિવારણ આવ્યું નથી.